તો સુપ્રીમ કોર્ટે સોમવારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની એક્સાઇઝ પોલિસી કૌભાંડમાંથી ઉદ્ભવતા money laundering કેસમાં તેમની ધરપકડ સામેની અરજી પર સુનાવણી કરશે. જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની બેન્ચ આ કેસની સુનાવણી કરી શકે છે. કેજરીવાલે અગાઉ સર્વોચ્ચ અદાલતને કહ્યું હતું કે આ કેસમાં તેમની ગેરકાયદેસર ધરપકડ એ મુક્ત અને ન્યાયી ચૂંટણી અને સંવાદ પર આધારિત લોકશાહીના સિદ્ધાંતો પર હુમલો છે. આ કેસમાં તેમની ધરપકડને પડકારતી અરજી પર દાખલ કરવામાં આવેલ ઈડીના કાઉન્ટર એફિડેવિટના જવાબમાં કેજરીવાલે કહ્યું કે લોકસભાની ચૂંટણી પહેલા તેમની ધરપકડની રીત અને સમય આદર્શ આચાર સંહિતા લાગુ થવાથી મનસ્વીતા વિશે વોલ્યુમો બોલે છે. તો એજન્સીના કેજરીવાલે દાવો કર્યો છે કે આ એક અદ્ભુત મામલો છે. આમાં કેન્દ્ર સરકારે આમ આદમી પાર્ટી અને તેના નેતાઓને દબાવવા માટે Prevention of Money Laundering Act હેઠળ ઈડી અને તેની વિશાળ સત્તાઓનો દુરુપયોગ કર્યો હતો. તેમણે દાવો કર્યો હતો કે ઈડીએ વર્તમાન મુખ્ય પ્રધાન અને રાષ્ટ્રીય વિરોધ પક્ષોમાંથી એકના રાષ્ટ્રીય સંયોજકને ખોટી રીતે ઉપાડી લીધા છે. તેમની ધરપકડથી સ્પષ્ટપણે મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણીઓ માટે જરૂરી લેવલ પ્લેઇંગ ફિલ્ડ સાથે ચેડા થાય છે.